રાધે રાધે, જય દ્વારકાધીશ બધા વાલા મિત્રોને. તો આજે આપણે ફૂલ બ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. તો તમે જે શોર્ટ વિડીયોમાં આપણને સપોર્ટ આપ્યો એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો. આવો જ સપોર્ટ આપતા રહેજો, કેમ કે આવા ને આવા આપણે નવીન વિડીયો લઈ આવશું. તો ચાલો મળીએ. પછી ક્યાં નીકળવાનું હોય?
મોટી રેલડી.
શું કરશું ત્યાં?
ત્યાં વર્મી બેડ વાળું.
વર્મી બેડમાં ઇન્ફોર્મેશન આપવાની છે બધાને?
ઇન્ફોર્મેશન નથી દેવાની.
તો અહીંયા
ખેડૂતો પોતે શીખશે જાતે કઈ રીતે બેગ ભરવી ની બેગ ભરાવાની આજે 1.5 ટનની.
બરાબર.
બધાને એક એક તગારા ઉપાડવાના.
ના ના, 100% તગારા ઉપર છે તો જ ખેડૂત કહેવાશે ને, નકર થોડા ખેડૂત કહેવાશે કાંઈ.
તો જ ખેડૂત કહેવાય, નકર નહીં કહેવાય.
કામ પંકજભાઈ બરાબર હે ને?
બરાબર બરાબર, સાચી વાત છે.
તો જોઈ શકો છો મિત્રો, આજે આપણે પહોંચી આવ્યા છીએ રેલડી પ્રકાશ શર્માની વાડીએ. ત્યાં થોડોક આપણે વર્મી કમ્પોસ્ટ બનાવવાનો થોડીક ટ્રેનિંગ આપવાની હતી, કેમ કે હમણાં બાયફવાળાએ આપણને જે કીટ આપી છે તો કીટનો ઉપયોગ કઈ રીતે કરવો તે આપણને સમજાવશે આજે. તો આપણે એ સમય આપણે અહીંયા જોવા આવ્યા છીએ કે શું કેવી રીતે કરે છે અહીંયા. તો જોઈ શકો છો તમે, અહીંયા બેડ બનેલો છે. એ બેડમાં જે આ ખોખા દેખાય છે એમાં અળસિયા નાખેલા છે.
મળી ગઈ છે. હવે કીટની અંદર આપણે શું શું કરવાનું, કઈ રીતે કરવાનું એની પ્રેક્ટિકલ તાલીમ આપણે અહીંયા શીખશું. બહુ સમય નહીં કાઢીએ, ઝડપી જ તમને સમજાવી. આપણે ખ્યાલ આવી જ જાય. મોસ્ટ ઓફલી આપણા ખેડૂત મિત્રોને બધો ખ્યાલ હોય જ છે. અમુક છે આપણી સાથે અનિલભાઈ જે છે ખેડૂત મિત્રો, એમણે તૈયાર કરેલું છે, તો થોડુંક સજેશન એમની પાસેથી આપણે લેશું. એટલે શરૂઆતની અંદર આપણે જે બે વસ્તુ આપેલી છે કે એક બેરલ આપ્યું છે અને એક વર્મી બેડ આપ્યું છે. તો શરૂઆતમાં તમે વર્મી બેડનું તો લાઈવ ડેમોન્સ્ટ્રેશન તમને આપી દીધું, પણ બેરલની અંદર આપણે શું બનાવવું જોઈએ? તો બેરલની અંદર આપણે જોઈએ કે આપણે ખેતીની અંદર અઢળક પ્રકારની દવાઓની જરૂર પડતી હોય છે. જુદી જુદી દવાઓ આપણે બધી વાપરતા હોઈએ છીએ. પણ તો બેરલની આપણે પ્રાકૃતિક રીતે જવું હોય તો શું શું કરી શકીએ? તો કુદરતે બધું શસ્ત્ર આપણે આપેલું હોય. આપણી વાડીના શેઢાઓ ફરતે તમે જુઓ તો ઘણી બધી વનસ્પતિ જે છે જે બધી ઉપયોગી છે અને એમાંથી દવાઓ બધી અલગ અલગ બને છે. જેમ કે ધતુરો છે, લીમડો છે, આકડો છે, બરોબર, કરંજ છે, પછી સીતાફળીના પાન છે, લીંબુના પાન છે. આ બધી જે વનસ્પતિ
ઘણું સટીએ પાણી એટલે જે એમાં નીચે ઉતરતો ઉતરતો આ પીએ, બાકી જે નીચે આવે ડાયરેક્ટ આવે એમ.
આ પાણી ડાયરેક્ટ ડ્રીપમાં કે અલગ હોય ગમે એમાં. આ કામ થઈ જ કરે. આ ડીએપી નું પાણી સમજો એટલું કામ કરે.
રાધે રાધે, આવી ગયા છીએ ઠાકર મંદિરે શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરવા. આજે આપણે પહોંચી આવ્યા છીએ અટાણે રતનાલ ગામમાં નવરાત્રી મિત્ર મંડળમાં, જ્યાં આપણો ઠાકર મંદિરની બાજુમાં ચોક છે રતનાલ ગામનો. દર સાલે નવરાત્રી આપણે અહીંયા જ ઉજવીએ છીએ. જોઈ શકો છો લાઇટો બાઇટોને કમ્પ્લીટ અટાણે ફિટિંગ થઈ ગઈ છે. આપણે માતાજીના નોરતાના ગરબા અહીંયા જ રમવાના છે દર વખતની જેમ. તો ચાલો હવે અટાણે મળાવીએ આપણે તમને કાર્યકર્તાઓથી, જે કે અહીંયા કાર્યકર્તા છે બધા એનાથી. નવરાત્રી મંડળની સ્થાપના ક્યારથી થઈ હતી અને નવરાત્રી અહીંયા કેવી થાય છે તે જરીક જણાવજો.
આ નવદુર્ગા નવરાત્રિ મંડળ રતનાલ 1978માં સ્થાપના થઈ ત્યારથી કરી અને આજ દિવસ સુધી માતાજીના નવ નોરતા, 10મું દશેરો અને શરદ પૂનમ ઉજવીએ છીએ.
હા,
અને હજી પણ આપણે જૂની આપણી જે સંસ્કૃતિ છે એ જળવાઈ રહે એમ જ પ્રાચીન અર્વાચીન ગરબા માતાજીના ગાઈ અને આરાધના કરે છે. હજી અહીંયા કોઈ નવી કોઈ ફેશન કે એવી છે નહીં. બહેનોનો રાઉન્ડ અલગ હોય છે, ભાઈઓનો રાઉન્ડ અલગ હોય છે અને અહીંયા વધારે પૂરતા આપણા ગામના કલાકાર જ હોય છે, કોઈ બહારથી કલાકાર કે એવો નથી બોલાવતા. અને શરદ પૂનમના એક દિવસ પ્રોગ્રામ રાખીએ છીએ.
આ બધો જૂનવાણી તરીકે જ થઈ રહ્યો છે, જેમ કે આપણા પહેલાંના વડીલો કરી ગયા છે તેમ.
હા, વડીલો કરી ગયા એની ચીલો હલાવી છે, પ્રાચીન અને અર્વાચીન રીતે ઉજવીએ છીએ.
બરાબર, બહુ આભાર તમારો.
જય માતાજી. બસ હવે આ નવલા નોરતા આવી રહ્યા છે અને ગ્રામજનોને હિતે ઉત્સવ છે. આ ઘણા ટાઈમથી ચાલી રહી છે નવરાત્રિ અને બહુ સારી થઈ રહી છે નવરાત્રિ. અને નવરાત્રિમાં નવલા નોરતામાં દાંડિયા રાસ ઉત્સવ હોય, બહેનોનું રાઉન્ડ અલગ હોય, ભાઈનું રાઉન્ડ અલગ હોય. પછી દશેરામાં અમારે અહીંયા મોટો રાવણનું પણ રાખે છે, એ તો કોઈ ગામડેમાં નથી રાખતા, એટલે એનું પણ ઉત્સવ મોટો કરીએ છીએ. શરદ પૂનમ હોય છે મોટી, પછી મોટી નવરાત્રિ જેમ કે પ્રમુખ હોય અમારે નવરાત્રિમાં, તો અમારે નંદલાલભાઈ પ્રમુખ છે અત્યારે, બીજો વર્ષ થયો એને. અને આ બધી ગામજનો એની જ વાત જોઈ રહ્યા છે અત્યારે કે નવલા નોરતા ક્યારે આવશે. કાલે પહેલો નોરતો છે તો ગામવાળા બધા જ નવરાત્રિની વાત જોઈ રહ્યા છે.
બહુ ખૂબ ખૂબ આભાર તમારો નિલેશભાઈ.